નમસ્કાર મિત્રો, આપણી ટીમ આજે અમદાવાદથી આ નારાયણ સરોવર અને કોટેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા આવી રહી છે. તો મળી આપણે કોટેશ્વર મહાદેવમાં જે સંત છે, મહાત્માજી, આપનું શુભ નામ?
રાજેશ ગિરી ગોસ્વામી.
રાજેશ ગિરી ગોસ્વામી. આ મંદિરને બારે में कुछ શોર્ટકટ બતાઈએ.
ગુજરાતી.
હા હા, ગુજરાતી હિન્દી જે હાલે.
રાવણ ભગવાનની અંતિમ તપસ્યા કરે છે.
હાજી,
ભગવાન ભોળાનાથ ખૂબ પ્રસન્ન થાય છે રાવણની ભક્તિથી, એટલે ભગવાન સમાધિમાંથી જાગી પૂછે છે, રાવણ ઘણી બધી વસ્તુઓ આપી, હજી તમારે શું જોઈએ, વરદાન માગી લ્યો.
હા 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 હા, બરાબર છે.
એટલે ભગવાને પાસે જે માગવાનું બોલ્યા, એટલે રાવણે માગ્યું, પ્રભુ હવે મારી ભક્તિથી પ્રસન્ન છો અને મને કંઈ આપવા ઈચ્છતા હોય તો અમર બનાવું, મારું મૃત્યુ ન થાય.
હા હા, બરાબર.
એટલે ભગવાન ભોળાનાથ કહે છે રાવણને, ખૂબ સમજાવે કે અમર તો ન બનાવાય, જન્મ છે એનું મૃત્યુ છે, તું મારો ભક્ત છે, બીજી કાંઈ વસ્તુ જોતી હોય તો માગી લે.
હા હા હા, જન્મ છે મૃત્યુ છે, બરાબર.
તો કે ના પ્રભુ, આપની કૃપાથી મારી પાસે બધું છે, ધન દોલત માયા, એટલે મારે બીજું કાંઈ જોતું નથી, મને અમર બનાવો.
હા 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 હા,
એટલે ભગવાન કૈલાસ ઉપર અતિશય ખુશ થઈ રાવણને કહે કે રાવણ, આ શિવાલય આપવું, મારી એક શરત છે કે જ્યાં તું જમીન ઉપર મૂકીશ ત્યાં હું બિરાજમાન થઈશ.
હમ હમ હા હા
એટલે રાવણે વિચાર કર્યો, ભગવાને મને અમર બનવા માટે શિવલિંગ તો આપી દીધું, હવે હું એવો રસ્તો અપનાવું કે મારે જમીન ઉપર કોઈ સંકટ ન આવે.
હા હા,
એટલે રાવણ કૈલાસ ઉપરથી સિંધ નદી નીકળતી અને સમુદ્રને મળતી, સિંધ નદી અને સમુદ્રનો સંગમ થાય, નીચે કુંડ છે, ત્યાં બધા દેવો ભેગા થઈ, બ્રહ્માજી વિષ્ણુ ભગવાન, બ્રહ્માજી ગાયનું રૂપ લઈ કીચડની અંદર ખાડામાં બેસી જાય છે, વિષ્ણુ ભગવાન તપસ્વીનું રૂપ લઈ ગાય કાંઠે આવી દેવો એક માયા રચી.
બરાબર. હા હા, હમ હમ હા હમ,
જેવો રાવણ નજીક આવે છે કૈલાસથી, બધા દેવો એક અવાજે મદદ માંગી કે રાવણ, તમે તો મહાન શક્તિશાળી છો, આ કીચડની અંદર ગાય પડી, નીચે આવી મદદ કરાવો, એમ જ જતા રહેશો, આ ગાયનું મૃત્યુ પામશે, તને ગવતિયાનું પાપ લાગશે.
બરાબર. હા હા, હમ, હા હા, બરાબર.
રાવણે કીધું, હું બ્રાહ્મણ છું, ગાયને મારે બચાવવી પડશે.
હા,
તરત જમીન ઉપર આવે, એક ભુજા, બે ભુજા, ઓગણીસ ભુજાનો બળ પ્રયત્ન કર્યો, ગાય નીકળતી નથી. ગુસ્સાના આવેશમાં આવી અમર બનવાનું લિંગ હોય, ચારે બાજુ જુએ છે, પાણી કીચડ, ત્યાં ટેકરી જેવું જોવામાં આવ્યું, લિંગ ત્યાં છોડી દે છે.
બરાબર.
તરત દેવતાઓને ખબર પડી આપણું કાર્ય પૂરું થયું.
હમ હમ
ભગવાને અહીં પોતાની માયા અદૃશ્ય સમેટી, ભગવાન અહીં વિશાળ સ્વરૂપ સ્તંભરૂપ અહીં ભગવાન બિરાજમાન થયા વિષ્ણુ.
હમ, બરાબર.
કીચડમાં ભગવાનના દલદલ પાદુકા થયા.
હા હા
રાવણ ત્યાં લિંગ છોડીને અહીં આવે છે તો ગાયની જગ્યાએ ખાડો, એ અત્યારે કુંડ કહેવાય છે.
હા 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 હા,
ભગવાનનું આ બધું માયા જોઈ રાવણ બધી વસ્તુનો ખ્યાલ આવ્યો કે આ તો દેવ હતા, કપટ કર્યું મારી ઉપર.
હમ, હા હા, બરાબર છે.
એટલે તરત ફર પોતાની યાદ આવ્યું કે ભગવાને લિંગ છોડવાની તો મને ના પાડી.
હા,
ફરી ત્યાં જઈ જુએ છે તો જ્યાં એક લિંગ મૂકેલું હતું એની જગ્યાએ ભગવાને કરોડો કોટી લિંગ બનાવ્યા.
હમ, હા, કોટી લિંગ બની ગયા.
એટલે રાવણે વિચાર કર્યો કે આ તો દેવી દેવો મારી માથે છળ કપટ કરી લિંગ છોડાવ્યું તો મારું તો કાર્ય અધૂરું રહ્યું છે.
હા હા, બરાબર છે.
એટલે ફરી રાવણે વિચાર કર્યો કે હવે હું લંકામાં જ જતો રહીશ તો ત્યાં તો એક દિવસ મારું મૃત્યુ થશે, એટલે કોઈ પણ હવે મારે ભગવાનને પ્રસન્ન કરી જવું.
હા,
એટલે ફરી રાવણ આ ટેકરી પર તપસ્યા કરે છે.
બરાબર.
હજારો વર્ષ વીતે છે, ભગવાન સમાધિમાં બેઠા પર રાવણને દર્શન ન દેતા. આખરમાં રાવણે કમળ પૂજા કરી.
એવી કમળ પૂજા ચાલુ કરી, એક એક મસ્તક અર્પણ. ભગવાન આકાશવાણી અવાજ દે છે કે રાવણ, માગો માગો, શું જોઈ? તો કે પ્રભુ, મારે અમર બનવું, બીજું કાંઈ જોતું નથી.
હા
રાવણ પાસે અતિ ખુશ થઈ ભગવાને કીધું કે રાવણ, જ્યાં તારા નાભીની અંદર અમૃત રાખું, જ્યાં સુધી તું આ વસ્તુ નહીં બતાવીશ ત્યાં સુધી તારું મૃત્યુ નથી.
હા બરાબર.
એટલે આ વાત જ્યારે રામ રાવણનું યુદ્ધ થાય, અંતિમ સમય ભગવાન બતાવે છે વિભીષણ રામના ભાઈને, ભગવાન પૂછે કે ભગવાને એના નાભીની અંદર અમૃત રાખ્યું.
હા
એટલે જ્યારે રામનાથી રાવણનું મૃત્યુ થઈ જાય ત્યાં એ સમયે આનંદ ઉત્સવ મનાવવા છે. તેત્રીસ કોટી દેવો અહીંયા પધારે.
બરાબર.
એ સમયે દેવોને જલની જરૂર પડે, ભગવાનની આરાધના કરે. નર નારાયણ ભગવાન એના જમણા ગોઠામાંથી જલ પ્રગટ કર્યું, એનું આ સરોવર કહેવાય નારાયણ સરોવર.
નારાયણ સરોવર.
એમાં તેત્રીસ કોટી દેવો સ્નાન કરી જલ લઈ ભગવાનની સ્થાપના કરી. કોટીલિંગ ઉપર કોટેશ્વર મહાદેવ નામ આપ્યું.
બરાબર
અહીંયા ભગવાન વિષ્ણુના શરણ પડ્યા. દેવતાએ વિચાર કર્યો ભગવાન વિષ્ણુનો કોઈ મહિમા નહીં રહે, એ ભગવાનના શરણ ઉપર શરણેશ્વર મહાદેવની સ્થાપના કરી.
બરાબર.
છેલ્લે દેવતાઓને સંશય થયો કે આપણાથી ખોટું બોલાણું પાપ થયું, એટલે વિષ્ણુને કહેશે અમારો ઉદ્ધાર કરો.
હમ હમ
ભગવાન કહેશે તમે પ્રદક્ષિણા કરી વિદાય થાઓ તો આ દોષમાંથી તમારું નિવારણ થઈ જશે.
હમ હમ
ચાર જે સરોવર છે આપણા, ઉત્તરમાં માન સરોવર, પંપા સરોવર, બિંદુ સરોવર અને આ કોટેશ્વર મહાદેવ.
અને આ નારાયણ સરોવર.
અડસઠ તીર્થ, ચાર ધામ, બાર જ્યોતિર્લિંગ. જીવ મનુષ્ય ક્યાંય ન જઈ શકાણું હોય તો બધા તીર્થનું આ ફળ મળે છે. બોલો કોટેશ્વર મહાદેવ.
બોલો કોટેશ્વર ભગવાન કી જય. બોલો શરણેશ્વર મહાદેવ કી જય.